स्त्री ने घरनी लक्ष्मी केम कहवामा आवे छे शुक्रवार ना दिवस साथे तेनो શું છે સંબંધ હિન્દુ ધર્મમાં દીકરીઓ અને બહુઓને ઘરની લક્ષ્મીજી કહેવામાં આવે છે છેવટે આવું કેમ કહેવામાં આવે છે અને તેનું કારણ શું છે શું તમે ક્યારે આ વિષય વિચાર્યું છે તો ચાલો જાણીએ આનું કારણ માતા લક્ષ્મીને હિન્દુ ધર્મમાં ધન અને સમૃદ્ધિના દેવી કહેવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જ્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં વ્યક્તિને ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી અને ભૌતિક સુખ સુવિધાઓની કોઈ કમી નથી હોતી આજ કારણ છે કે લોકો માત્ર ઘરમાં જ નહીં પરંતુ તેમનું કાર્યસ્થળ વર્કપ્લેસ પર પણ દેવી લક્ષ્મીની પૂજા કરે છે જેથી તેમની નોકરી અને વ્યવસાયમાં આર્થિક પ્રગતિ થાય હિન્દુ ધર્મમાં મહિલાઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે એટલા માટે જ્યારે પણ ઘરે કોઈ છોકરીનો જન્મ થાય છે ત્યારે લોકો કહે છે અભિનંદન लक्ष्मी पधारिया छे आ साथे घरनी बहुओं ने पण लक्ष्मी नु स्वरूप मानवामा आवे छे तेथी घर संभाळवानी जवाबदारी पुत्रवधुओं ने आपवामा आवे छे परंतु शुं तमे जाणो छो के महिलाओं ने लक्ष्मी केम कहेवामा आवे छे मां दुर्गा मां पार्वती देवी सरस्वती के अन्य देवीओ केम नहीं शुं ते पैसा साथे संबंधित छे आवो जानिए माता लक्ष्मी मात्र धन्नी देवी नथी તેના બદલે તેની પાસે અપાર શક્તિ અને સકારાત્મક ઊર્જાનો ભંડાર છે દેવી લક્ષ્મીને બ્રહ્મણની ઊર્જા માનવામાં આવે છે તેથી હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને લક્ષ્મી સમાન કહેવા પાછળનો અર્થ એ છે કે જે રીતે માતા લક્ષ્મીમાં સકારાત્મકતા છે તેવી જ રીતે પુત્રીના જન્મ સમયે કે નવ પુત્રવદુના આગમન સમયે ઘરમાં સકારાત્મક ઊર્જા આવે છે તેથી સનાતન ધર્મમાં મહિલાઓને દૈવીય મહત્વ આપવામાં આવ્યું છે શુક્રવારના દિવસે જ લક્ષ્મીની પૂજા શા માટે કરવામાં આવે છે વાસ્તવમાં દરેક ઘરમાં માં લક્ષ્મીની પૂજા નિયમિત રીતે કરવામાં આવે છે પરંતુ શાસ્ત્રોમાં બધા દેવી દેવતાઓને સમર્પિત એક વિશેષ દિવસ છે શુક્રવાર દેવીઓની પૂજા માટે સમર્પિત છે તેથી શુક્રવારે શુક્રની સાથે માં સંતોષી માં દુર્ગા વૈભવ મહાલક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે આ જ કારણ છે કે શુક્રવારને દેવી લક્ષ્મી અને તેના સ્વરૂપોની પૂજા માટે શુભ માનવામાં આવે છે અને આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા અને ઉપવાસ કરવાની પરંપરા છે स्त्रियों ने लक्ष्मी केम कहवामा आवे छे तुमने आ वीडियो केवो लाग्यो ते અમને જણાવો જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી તમે અમારું નવો વિડિયો પહેલા જ જોઈ શકો તમાના સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર